Welcome to PRAPTI'S KITCHEN. શું તમે આ શિયાળામાં પાલક લસણની ખીચડી બનાવી છે? તો આજે તો બનાવી જ લો. તો સ્પેશિયલ હું પાલક લસણની ખીચડીની રેસીપી શેર કરવા આવી છું, જે Healthy ની સાથે સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો તેના માટે આપણે પહેલાં એક વાસણમાં થોડું પાણી લઈ લેવાનું અને એ પાણીને આપણે થોડું ગરમ થવા દેવાનું. સાથે જ આપણે તેમાં નમક એડ કરી દઈશું. તો હું અત્યારે 1 ચમચી જેટલું નમક એડ કરું છું અને પાણી નમકની સાથે મિક્સ થઈ અને એકદમ સારી રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં એક બંચ પાલકનો એડ કરીશું. પાલકની જે મોટી ડાળી હોય છે તેને કાઢી લેવાની છે અને એકદમ સારી રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. ત્યારબાદ આપણે તેને આ ઉકળતા પાણીમાં એડ કરી દેવાની છે. તો તમે કેટલી ક્વોન્ટિટીમાં આ ખીચડી બનાવો છો એ પ્રમાણે તમારે પાલકના બંચ લેવાના છે. મેં એક મોટો બંચ લીધો હતો પાલકનો. અને હવે આ પાલકને આપણે હલાવીને પાણીની સાથે મિક્સ કરી દઈએ. આ બ્લાન્ચિંગની પ્રોસેસ કહેવાય છે. આ પ્રોસેસ કરવાથી પાલકનો કલર છે તે જળવાઈ રહે છે, એવો સરખો જ રહે છે છેક સુધી. તો અહીં આપણે ફક્ત 5 મિનિટ માટે પાલકને છે તે બોઇલ કરી લઈએ. 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ સારી રીતે પાલક છે તે બોઇલ થઈ ગઈ છે. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને સાથે સાથે આ પાલકને કાઢી અને બરફવાળા ઠંડા પાણીમાં એડ કરી દઈએ. આને બ્લાન્ચિંગની પ્રોસેસ કહે છે. તો બધી જ પાલકને આપણે ગરમ પાણીમાંથી કાઢી ડાયરેક્ટ બરફવાળા ઠંડા પાણીમાં એડ કરી દેવાની છે. તો એક બાઉલમાં બરફ અને પાણી એડ કરી અને મેં ઠંડુ પાણી રેડી રાખેલું છે, તેમાં આ બધી પાલકને એડ કરી દઈએ. ત્યારબાદ મેં અહીં અડધા વાટકા જેટલી મગની ફોતરાની દાળ અને અડધા વાટકા જેટલા ચોખા લઈ લીધા છે. ટોટલ 1 કપ મેં ખીચડી લીધી છે. તમે બંનેની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો, તમારે કેટલા લોકો માટે બનાવી છે એ પ્રમાણે. અને આ ખીચડીને મેં એકદમ સારી રીતે વોશ કરી અને 2 કલાક માટે પલાળી લીધી છે. આ બધી ખીચડીને આપણે કુકરમાં એડ કરી દઈએ અને સાથે જ આપણે ચોખા અને દાળ ડૂબે એટલું પાણી એડ કરી દેવાનું છે. તો મેં અહીં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને તેને એડ કરી દઉં છું. ત્યારબાદ આપણે તેમાં સાથે સાથે હિંગ, નમક અને ઘી એડ કરી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, ટેસ્ટના અકોર્ડિંગ નમક એટલે કે 0.75 ચમચી જેટલું નમક અને 1 ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે. અને હવે આપણે ફક્ત 3 વિસલમાં ગેસની હાઈ ફ્લેમ પર ખીચડીને કૂક કરી લેવાની છે ઢાંકીને. તો મેં અહીં 2 કલાક માટે પલાળેલી છે એટલા માટે આપણે ઓછી વિસલમાં ખીચડીને કૂક કરી લઈશું. જો તમારે પલાળવી ના હોય, સમય ના હોય તો તમારે ખીચડીમાં વધુ વિસલ કરી લેવાની. 5થી 6 જેટલી વિસલ કરો તો પણ ચાલે. તો અહીં આપણે 3 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ તો જોઈ શકો છો એકદમ સરસ છૂટી છૂટી અને એકદમ સારી રીતે ચોખા અને દાળ કૂક થઈ ગયા છે. એવી આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે ખીચડીને રેડી કરી લેવાની છે. હવે આપણે અત્યારે આ કુકરને સાઈડ પર રાખી દઈએ અને આ લસુની ટેસ્ટી એવી ખીચડી બનાવવા માટે વઘાર કરવા માટે આપણે કઢાઈ લઈ લઈએ. તો મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. એ કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે વઘારમાં 1 ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, લવિંગ, મીઠા લીમડાના પત્તા અને સૂકા લાલ મરચાંનો વઘાર કરી લઈશું. એકદમ સારી રીતે જીરું કકડી જાય ત્યારબાદ આપણે તેમાં એક પોલ લીલી ડુંગળી છે જેને મેં પાંદ સહિત ઝીણી ચોપ કરી અને લઈ લીધી છે. સાથે જ અહીં 2 નંગ કાંદા છે, એ પણ સૂકા કાંદા, તો તેને પણ આપણે ઝીણા સમારીને લઈ લીધા છે. અને સાથે અહીં 4થી 5 જેટલી લીલા લસણની કળીઓ હતી જેને મેં પાંદ સહિત લઈ લીધી છે. સાથે જ આપણે તીખાસ માટે એક તીખું લીલું મરચું એડ કરી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર બધું બરાબર આપણે સોતે કરવાનું છે. તો આ લસુની પાલકની ખીચડી શિયાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા આવે છે અને એટલી ટેસ્ટી બને છે કે જે લોકો ખીચડી નથી ખાવાનું પસંદ કરતા એ લોકો પણ વારે વારે આ ખીચડી માંગશે, એટલી ટેસ્ટી બને છે. 2થી 3 મિનિટ બાદ બધા ઇન્ગ્રીડિયન્ટ એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાલકની પ્યોરી એડ કરવાની છે. તો પાણી એડ કર્યા વગર મેં પાલકને છે તે પીસી લીધી હતી અને પ્યોરી રેડી કરી લીધી. હવે આપણે એ જ મિક્સર જારમાં એક વાટકા જેટલું ગરમ પાણી એડ કરી હલાવી અને આ પ્યોરીની સાથે જ મિક્સ કરી દઈશું. પાલક એડ કરવાથી એકદમ સરસ કલર આવે છે ખીચડીનો અને ટેસ્ટ પણ વધી જાય છે. ત્યારબાદ આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એટલે કે અડધી ચમચી જેટલું નમક એડ કરી બધું બરાબર મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર બબલ્સ આવે ત્યાં સુધી આ પ્યોરીને આપણે ઉકાળી લેવાની છે, જેથી કરી બધા ઇન્ગ્રીડિયન્ટ્સનો કાચો ટેસ્ટ હોય તે દૂર થઈ જાય અને ફ્લેવરફુલ એવી આ પાલક ખીચડી બનીને રેડી થઈ જાય. તો જોઈ શકો છો તેલ સેપરેટ થઈ ગયું છે અને બબલ્સ આવવા લાગ્યા છે, એટલે એમ કે આપણી પાલક પ્યોરી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો કરી અને જે ખીચડી રેડી કરી છે તે બધી જ આ પ્યોરીમાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો પાલકની પ્યોરી એડ કરવાથી એકદમ સરસ કલર તો આવે છે, સાથે સાથે ખીચડી Healthy પણ થઈ જાય છે અને ટેસ્ટી પણ થઈ જાય છે. અને આપણે ખાલી પાલક ખીચડી નથી બનાવતા, પાલક લસુની ખીચડી બનાવીએ છીએ, તો લસુની છે એટલા માટે ટેસ્ટ પણ બેસ્ટ જ હશે. હવે આપણે ફરી તેમાં 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી અને આ ખીચડીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લઈએ. તો આ ખીચડી થોડી લચકાવાળી હોય છે, આ રીતની થોડી ઢીલી હોય છે, તો આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તમે આનાથી થોડી વધારે ઢીલી પણ કરી શકો છો. તો અહીં ગરમ પાણી એડ કરી અને ખીચડીને એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એક વઘારિયામાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને આપણે તેમાં ઘીનો ચટાકેદાર એવો તડકો લગાવવાનો છે. તો ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લસણ એડ કરીશું. ડ્રાય લસણ જે આવે છે તેને ઝીણું ઝીણું ચોપ કરી અને ઘીમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ લાલ લીલા મરચાં ઝીણા ચોપ કરી અને એડ કરી દેવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને થોડી સેકન્ડ્સ માટે આ ઘીનું ટેમ્પરેચર છે તે થોડું ડાઉન થવા દેશું.
ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું. તો હું અત્યારે તીખો લાલ મરચાં પાવડર એડ કરું છું, કેમ કે મારે ખીચડી સ્પાઇસી બનાવી છે. જો તમારે થોડી કલરવાળી અને ઓછી સ્પાઇસી બનાવવી હોય તો કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં 2 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લીધું. તો અહીં આપણો લસુની તડકો છે તે રેડી થઈ ગયો છે અને અહીં આપણી પાલક ખીચડી પણ રેડી છે. તો આની ઉપર આપણે એકદમ સારી રીતે આ તડકાને સ્પ્રેડ કરી દઈએ. આપણે આમાં વધારે પડતા ડ્રાય મસાલા એડ નથી કર્યા, સ્ટીલ એટલી ટેસ્ટી અને ફ્લેવરફુલ બને છે. અને મેં જેટલી ક્વોન્ટિટીમાં અહીં તીખાસ એડ કરી છે લીલા મરચાં અને સૂકા લાલ મરચાં પાવડરની, તેનાથી તીખાસ છે તે વધતી નથી, એકદમ બેલેન્સ રહે છે. જો તમારે વધારે સ્પાઇસી કરવી હોય તો તમે લાલ મરચાં પાવડરની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો લો, અહીં આપણી તડકાવાળી ચટાકેદાર અને ફ્લેવરફુલ એવી Healthy અને ટેસ્ટી પાલકની લસુની ખીચડી રેડી થઈ ગઈ છે, જે બનાવવી ખૂબ જ સહેલી છે અને રોજે રેગ્યુલર ખીચડીથી થોડો ચેન્જ પણ મળી રહે છે અને સાથે સાથે અત્યારે વિન્ટરમાં ભરપૂર પ્રમાણમાં આવતી પાલકના આપણને ફાયદા પણ મળી રહે છે. તો વિન્ટરમાં ચોક્કસથી એકવાર આ લસુની પાલક ખીચડી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Winter special બીજી અનોખી રેસીપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં ઘણા બધા તમને Winter special રેસીપીના વીડિયો તો મળી રહેશે, સાથે સાથે Healthy, અનોખા અને ઇન્સ્ટન્ટ રેસીપીના વીડિયો પણ મળી રહેશે. Winter special અનોખા રેસીપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.